આ તરફ ધારાસભ્ય કાંધલ જાડેજાની તેમના મત વિસ્તારમાં આવતી નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થયો હોવાનો આક્ષેપ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી દાખલ થઈ છે. સરકારી ગ્રાન્ટના મિસમેનેજમેન્ટ અને કથિત ભ્રષ્ટાચારનો અરજીમાં આરોપ લગાવાયો છે. કુતિયાણા નગરપાલિકાના જવાબદાર અધિકારીઓ સામે કાર્યવાહી કરવાની માંગ થઈ છે. આંગણવાડી પબ્લિક પાર્ક માટે જે નાણાં ફાળવાયા હતા તેમાં ભ્રષ્ટાચારની તપાસ કરવાની માંગ થઈ છે. હાઈકોર્ટે આ મુદ્દે પક્ષકારોને નોટિસ પાઠવી છે. આ મામલે 28મી ઓગસ્ટના રોજ વધુ સુનાવણી હાથ ધરાશે. તો કુતિયાણાના સમાજવાદી પાર્ટીના ધારાસભ્ય કાંધલ જાડેજાએ કુતિયાણા નગરપાલિકામાં ગ્રાન્ટની રકમમાં ભ્રષ્ટાચારનો આક્ષેપ સાથે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે અને હવે નગરપાલિકાના જવાબદાર અધિકારીઓને આવનાર દિવસોમાં આ મુદ્દે નોટિસનો જવાબ આપવો પડશે.